નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર સરદારનગર ઓડિટોરિયમ ખાતે ભાજપ ગ્રામ્ય માટેની સભા યોજાઈ. ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થાય તે પહેલા પોલીસ દ્વારા અટકાયત. ભાવનગર સરદારનગર ઓડિટોરિયમ ખાતે ભાજપ ગ્રામ્ય માટેની સભા યોજાઈ હતી. ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સરદારનગર ઓડિટોરિયમ હોલ ખાતે એક ભાજપની સભા યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોને લઈ દીપ પ્રાગટ કરી તથા ભાવનગર કોલ સભા ઉમેદવાર નિમુબેન બાંભણિયાનું સ્વાગત કરી સભાના કાર્યક્રમ કરવામાં આવ્યા, જેમાં ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈના પુત્ર દિવેશભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા ક્ષત્રિય સમાજ રૂપાલાના નિવેદ મામલે સરદારનગર હોલ ખાતે વિરોધ કરે તે પહેલા પોલીસે અટકાય પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
છે પોત પોતાના ગામમાં બૂથ કેવી રીતે આપણે સંપૂર્ણપણે મેનેજ.